ભાજપના રાજમાં દારૂ અને ડ્રગ્સ સહિતના માદક પદાર્થોનું થતું બેફામ વેચાણના આક્ષેપ સામે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટી મેઇન બિલ્ડિંગ ખાતે એનએસયુઆઈ દ્વારા વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. ભાજપના રાજમાં દારૂ તેમજ ડ્રગ્સનું દૂષણ બેફામ બન્યું છે. એટલું જ નહીં, નશીલા પદાર્થોનું ખુલ્લેઆમ વેચાણ થતું હોવાથી એનએસયુઆઈ દ્વારા તેના વિરોધમાં એમએસ યુનિવર્સિટીની કોમર્સ મેઇન બિલ્ડિંગ ખાતે વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો, જેમાં ભાજપના નેતા હર્ષ સંઘવી વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને ભાજપની હાય હાય બોલાવીને પાવડર ઉડાવીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ત્યારે પોલીસ કેમ્પસમાં દોડી આવી હતી અને 10 જેટલા વિરોધ પ્રદર્શન કરતા કાર્યકર્તાઓની અટકાયત કરી હતી.
પાર્ટીની સરકારને રહેમ રાહે અને ગૃહમંત્રીને રહેમ રાહે દારૂ અને ડ્રગ્સના જેમ અડ્ડાઓ ખુલ્લે આમ ચાલી રહ્યા છે. તેમ જોતા યુવાનોએ આજે ડ્રગ્સની પડી મીઠાની પડીકીઓ સાથે પ્રતિક રૂપે ડ્રગ્સનું પ્રદર્શન કરીને એમને એક આહવાન કરવામાં આવ્યું છે કે ડ્રગ્સનો ધમધમતો ધંધો બંધ કરવામાં આવે અને ગુજરાતની યુવા પેઢીને બચાવવામાં આવે.